અમરેલી SOG પોલીસની સરકારી જીપ રોડ સાઈડમાં બંધ હાલતમાં ઉભેલા ટ્રકની પાછળ ઘૂસી ગઈ. જીપમાંથી મળી દારૂની બોટલ. દારૂબંધીની કડક અમલવારી કરાવતી પોલીસની જીપમાંથી જ દારૂની બોટલ મળતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ગત તારીખ 19/5/2025ના રાત્રિના 9:30 વાગ્યાના અરસામાં પૂરપાટ ચાલી આવતી પોલીસની સરકારી જીપ રોડ સાઈડમાં ઉભેલા ટ્રકની પાછળ ઘૂસી જતા સરકારી જીપને રૂપિયા 2 લાખનું નુકસાન થવા પામ્યું હતું. આ સરકારી જીપ નંબર GJ 14 G 1230ના outsource driver ચિંતનભાઈ મહેશભાઈ મેરિયા અમરેલીના બાયપાસ રોડ પર એકલા લટાર મારવા નીકળ્યા હતા. તે દરમિયાન રાત્રિના આ અકસ્માત સર્જાયો હતો. અમરેલી જિલ્લા પોલીસની મહત્વની બ્રાન્ચની જીપમાંથી બોટલ મળતા આ અંગે વાહનના ડ્રાઈવર ચિંતન મેરિયા વિરુદ્ધ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં અકસ્માત અને પ્રોહિબિશનની કલમો નીચે ગુનો દાખલ કરી આગળની તપાસ પીએસઆઈ કુવાડિયા ચલાવી રહ્યા છે. આ ડ્રાઈવરે બોટલ ક્યાંથી મેળવી હતી તે એક તપાસનો વિષય બનવા પામ્યો છે. રિપોર્ટર અકબર સૈયદ, અમરેલી. પળે પળના સચોટ સમાચાર મેળવવા હમણાં જ અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત આઈ ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.